વન મારે મહાદેવજીને વન મારે પાર્વતી, વન મારે મહાદેવજીને વન મારે પાર્વતી. વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો રાગ તો મીઠો લાગે, મહાદેવના મેળે હાલો રે પાર્વતી. શંખલાનો નાદ તો મીઠો લાગે, મહાદેવના મેળે હાલો રે પાર્વતી. વન મારે મહાદેવજીને વન મારે પાર્વતી. ડોક પરમાણે હાડલો ઘડાવજો, ડોક પરમાણે હારલો ઘડાવજો. હારલો પહેરીને જોવા જઈએ મહાદેવના મેળે હાલો રે પાર્વતી. હારલો પહેરીને જોવા જઈએ મહાદેવના મેળે હાલો રે પાર્વતી. વન મારે મહાદેવજીને વન મારે પાર્વતી. નાક પરમાણે નથડી રે ઘડાવજો, નાક પરમાણે નથડી રે ઘડાવજો. નથણી પહેરીને જોવા જઈએ મહાદેવના મેળે હાલો રે પાર્વતી. નાથી પહેરીને જોવા જઈએ મહાદેવના મેળે હાલો રે પાર્વતી. વનમાં મહાદેવજીને વનમાં રે પાર્વતી. હાથ પરમાણે ચૂડલો રે ઘડાવજો, હાથ પરમાણે ચૂડલો રે ઘડાવજો. ચૂડલો પહેરીને જોવા જઈએ મહાદેવને મેળે હાલો રે પાર્વતી. ચૂડલો પહેરીને જોવા જઈએ મહાદેવના મેળે હાલો રે પાર્વતી. વન મારે મહાદેવજીને વન મારે પાર્વતી. પગ પરમાણે ઝાંઝર ઘડાવજો, પગ પરમાણે ઝાંઝર ઘડાવજો. ઝાંઝર પહેરીને જોવા જઈએ મહાદેવના મેળે હાલો રે પાર્વતી. ઝાંઝર પહેરીને જોવા જઈએ મહાદેવના મેળે હાલો રે પાર્વતી. વન મારે મહાદેવજીને વન મારે પાર્વતી.
માથાના માથે ચૂંદડી ઓઢાડજો, માથા પરમાણે ચૂંદડી ઓઢાડજો. ચૂંદડી ઓઢીને જોવા જઈએ મહાદેવના મેળે હાલો રે પાર્વતી. વનમાં રે મહાદેવજીને વનમાં રે પાર્વતી, વનમાં રે મહાદેવજીને વનમાં રે પાર્વતી, વનમાં રે મહાદેવજીને વનમાં રે પાર્વતી. બોલીએ ભોળાનાથ કી જય. વનમાં.